નિયમોનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકોને નિયમોનું પાલન કરવાની સમજણ આપવામાં આવી. નેશનલ રોડ સેફટી માસ અન્વયે મહેસાણામાં અનોખી રીતે રોડ સેફટી જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. મહેસાણા દૂધસાગર ડેરીના સહયોગથી આરટીઓ વિભાગે ખાસ કાર્યક્રમ યોજ્યો, જેમાં એક વ્યક્તિને યમરાજની વેશભૂષામાં સજ્જ કરીને રોડ પર ઊભો કરી દેવાયો અને હેલ્મેટ વગર વાહન ચાલકોને રોકીને ટ્રાફિક નિયમના પાલન માટે અપીલની સાથે સમજણ આપવામાં આવી. તો જે વાહન ચાલકો નિયમોનું પાલન કરતા જોવા મળ્યા, અધિકારીઓએ તેમને ચોકલેટ અને ગુલાબનું ફૂલ આપીને પ્રોત્સાહિત કર્યા. આમ વાહન ચાલકો નિયમોનું આદર કરીને પાલન કરે તેવા હેતુ સાથે મહેસાણા આરટીઓ કચેરીએ નકલી યમરાજાનો સહારો લઈ જાગૃતિ અભિયાન હાથ ધર્યું.
એ જનરલી લોકો ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરતા, તો એ પાલન નથી કરતા એના માટે સ્કૂલ લેવલે અવેરનેસના પ્રોગ્રામ થયા પછી હવે આજ અમે રોડ ઉપર પ્રોગ્રામ કરવા આવ્યા છીએ કે જેમાં જે લોકો નિયમોનું પાલન કરે છે, જે હેલ્મેટ પહેરે છે, સીટ બેલ્ટ બાંધે છે, એમને અમે ગુલાબ અને ચોકલેટથી અભિવાદન કરીએ છીએ. પણ જે લોકો આનું પાલન નથી કરતા અને એની ગંભીરતા નથી સમજતા એના માટે અમે લાવ્યા છીએ યમરાજ, કે જે યમરાજ એમને ગંભીરતા સમજાવે છે કે ભાઈ આજે હું અહીંયા ચોકડીએ ઊભો છું, આજે તો મારી પાસે નકલી ગદા છે, પણ જો બની શકે કે અહીંયાથી 10 મીટર, 15 મીટર કે 5 કિલોમીટર આગળ અસલી યમરાજ પણ ઊભા હોય, એમની પાસે પણ અસલી ગદા હોય અને ક્યારે આવું થઈ જાય એની કોઈ અહીંયા નિશ્ચિતતા નથી. એટલે એના માટે અવેરનેસનો પ્રોગ્રામ અમે કર્યો કે લોકોની અંદર એક સેન્સિટાઇઝેશન ઊભું થાય અને લોકો આને ગંભીરતાથી લે કે હા બરોબર સાચી વાત છે કે મૃત્યુ ગમે ત્યારે આવી શકે છે ને એમાં જો ટ્રાફિકના નિયમોનું પાલન ના કર્યું, તમે જો હેલ્મેટ ના પહેરો તો એ સંજોગોની અંદર ગમે ત્યારે જીવલેણ ઇજાઓ થઈ શકે છે.
બધા નાગરિકોને મારી વિનંતી છે કે ભાઈ હેલ્મેટ પહેરવાનું રાખો. હેલ્મેટ નહીં પહેરો તો આ નકલી હમણાંથી અસલી આવશે તો તમને લઈ જશે. એટલે મહેરબાની કરીને બધા તમામ લોકો હેલ્મેટ પહેરવાનું રાખો. તમારા ઘેરે બૈરા છોકરા બધા વાટ જોઈ રહ્યા હોય એટલે હેલ્મેટ પહેરવાનો નિયમ રાખો તો સારું રહેશે. જય હિન્દ, જય ભારત.